મોટેથી વાંચો. બાળમિત્રો, અહીં આપેલા શબ્દો તમારે વાંચવાના છે, પણ એ પહેલા તમારે બે જૂથમાં વહેંચાઈ જવાનું છે. પહેલું જૂથ ગીત શબ્દ વાંચે તો બીજું જૂથ સંગીત શબ્દ વાંચે. ચાલો હું શબ્દો વાંચી સંભળાવું છું. ગંધ, સુગંધ, વાસ, નિવાસ, માન, અપમાન, નંદન, અભિનંદન, ગુણ, અવગુણ, મંત્રી, ઉપમંત્રી, દેશ, પ્રદેશ, ટેવ, કુટેવ, લેખન, સુલેખન, જ્ઞાન, વિજ્ઞાન. દોસ્તો, આ બધા શબ્દો તમારી નોટબુકમાં લખો. વાંચો અને ઓળખો. બાળ દોસ્તો, અહીં આપેલા વાક્યો વાંચી અને કહેવાનું છે કે શું લખ્યું છે. આ પહેલું વાક્ય વાંચો. ચ આ ચગા ચય ચ છે. કંઈ સમજાય છે? હા, દરેક અક્ષર આગળ ચ અક્ષર મૂક્યો છે. એને દૂર કરીએ તો ખબર પડે કે શું લખ્યું છે. લો ભાઈ, અક્ષર આગળ લાગેલા ચ ઉપર ચોકડી મારી દીધી. આ ગાય છે વાક્ય લખ્યું છે. બીજું વાક્ય છે ચતે ચઘા ચસ ચખા ચય ચ છે. એમાં પણ દરેક અક્ષર આગળ ચ અક્ષર મૂક્યો છે. એને દૂર કરીએ તો વાક્ય છે તે ઘાસ ખાય છે. એવી જ રીતે ત્રીજું વાક્ય લખ્યું છે કે ચ ગા ચ ય ચ દુ ચ ધ ચ આ ચ પે ચ છે. એટલે કે ગાય દૂધ આપે છે. અને ચોથું વાક્ય છે ચ મ ચ ને, ચ દુ ચ ધ, ચ ભા ચ વે ચ છે. એટલે કે મને દૂધ ભાવે છે. દોસ્તો, તમને ગમતા વાક્યો લખો અને પછી એ વાક્યોના દરેક અક્ષર આગળ ચ લગાવી ફરી લખો. વધારાના અક્ષર દૂર કરી લખો. દોસ્તો, આપણે આગળ વાક્યો જોયા એ મુજબના બીજા વાક્યો આપ્યા છે. પહેલું વાક્ય, આ આ આ દુકાન આ છે. જુઓ, અહીં દરેક શબ્દ આગળ આ લગાવીને વાક્ય બનાવ્યું છે. આ ઉપર ચોકડી મારીએ તો વાક્ય બને, આ દુકાન છે. બીજું વાક્ય જોઈએ. મા ચરુ ના ચ મ ની ચ લુ હ ચ તુ. આ વાક્યમાં દરેક શબ્દમાં ચ વચ્ચે મૂક્યો છે. ચ ઉપર ચોકડી મારીએ તો વાક્ય બને, મારું નામ નીલુ હતું. ત્રીજું વાક્ય છે, બાજસુરીનો રોટસુલો તૈયાસુર થયો શું. આ વાક્યમાં દરેક શબ્દના બે અક્ષર પછી સુ અક્ષર મૂક્યો છે. આ મારી એના પર ચોકડી. હવે વાક્ય વાંચો જોઈએ. બાજરીનો રોટલો તૈયાર થયો. એકદમ સાચું. ચોથું વાક્ય કોણ વાંચશે? પ્રગો વ્રરીત્રયો પ્રરો વ્રટલાત્રમાં પ્રબેત્રઠો પ્રહત્રતો. આ વાક્યમાં વધારાના અક્ષર કયા છે? હા, પ્ર, વ્ર અને ત્ર છે. ચાલો એના પર ચોકડી કરીએ. દોસ્તો, કયું વાક્ય મળ્યું? હા, ગોરિયો રોટલામાં બેઠો હતો.
પછીનું વાક્ય છે શાહુંડી શાબિક જાડી સાધો કરણ માંડી શાભ કણુંડી શાછુંડી. વાંચવામાં થોડી તકલીફ પડે છે. વાક્યમાં શબ્દો આગળ શા લગાવ્યો છે, વચ્ચે ક અને છેલ્લે ડી લગાવ્યો છે. એના પર ચોકડી મારીએ તો હું બીજા ધોરણમાં ભણું છું. હું બીજા ધોરણમાં ભણું છું વાક્ય મળે. આ છેલ્લા વાક્યમાં વધારાનો અક્ષર શોધો. તેના પર ચોકડી મારો અને આપેલી જગ્યામાં યોગ્ય વાક્ય લખો. સૂચના મુજબ કરો. બાળ દોસ્તો, હવે આપેલી સૂચના મુજબ કામ કરવાનું છે. પહેલી સૂચના આપી છે કે ક થી શરૂ થતા, એટલે કે જે શબ્દમાં ક પહેલા આવતો હોય એવા શબ્દો યાદ કરીને લખવાના છે. અહીં કેટલાક શબ્દો લખીને પણ આપ્યા છે. કેરી, કાગળ, કાકા, કાળી, કાપી, કાચ, કાલ. પછી ખાલી જગ્યા આપી છે, ત્યાં ક પહેલા આવતો હોય એવા શબ્દો લખીએ. કાતર, કબૂતર, કાળું, કાદવ, કોયલ. હવે બીજી સૂચના પ્રમાણે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ગપ્પુ બનાવી આગળ વધારવાનું છે. તમને સમજાય એટલે કાકાએ કેરી કાપી, કાકાએ કાગળથી કેરી કાપી અને કાકાએ કાગળથી કાચની કેરી કાપી ગપ્પા બનાવ્યા છે. ચાલો એને આગળ વધારીએ.
કાકાએ કાગળની કાતરથી કાચની કેરી કાપી. કાકાએ કાગળની કાતરથી કાચની કેરી કાપી કબૂતર કાઢ્યું.